દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આનંદીબેને લીધા શપથ, ત્રણ નવા ચહેરાઓને મંત્રી બનાવાયા. મોદી કેશુબાપાને મંચ તરફ દોરી ગયા. માતાના આશીર્વાદ લઈને શકનની લાપસી ખાઈ મોદી દિલ્હી તરફ રવાના. રાજ્યમાં ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રીએ, બપોરના સમયે કરફ્યુનો માહોલ. યુનિવર્સલ ડાન્સ દ્વારા અમદાવાદ તોડશે ડાન્સર એન્ડ સિંગિંગનો લિમ્કા બુક રેકોર્ડ. ગુજરાતના મુખ્યમંત્રી તરીકે આનંદીબેને શપથ લીધા બાદ સાંજે યોજેલી કેબિનેટ બેઠકમાં મંત્રીઓના ખાતાઓની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં અનેક નવા ચહેરાઓ જોવા મળશે. આ તમામ બાબતમાં મહત્વની વાત એ છે કે નાણાં ખાતું જે નીતિન પટેલ પાસે હતું, જે તેમની પાસેથી લઈને સૌરભ પટેલને સોંપવામાં આવ્યું છે. જ્યારે આનંદીબેન પટેલે પોતાના ખાતા તેમની પાસે જ રાખ્યા છે. નીતિન પટેલને માર્ગ મકાન ખાતું આપવામાં આવ્યું છે અને જૂના ખાતાઓ યથાવત રાખવામાં આવ્યા છે. જ્યારે ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને શિક્ષણ મંત્રી તરીકે યથાવત રાખવામાં આવ્યા છે. રમણ વોરા પાસેથી રમતગમત અને યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિનો વિભાગ લઈને તેમને સામાજિક ન્યાય અને અધિકારી મંત્રી તરીકે યથાવત રાખ્યા છે. ગણપત વસાવા પાસે આદિજાતિ વિકાસ અને સંસદીય બાબતોના ખાતા યથાવત રાખ્યા છે, જ્યારે મહિલા અને બાળ વિકાસ પરત લેવાયું છે. બાબુ બોખરિયાને જળ સંપત્તિ, કૃષિ સહકાર અને પશુપાલનના વિભાગના મંત્રી તરીકે યથાવત રાખ્યા છે. જ્યારે નવા ચહેરામાં શંકર ચૌધરીને આરોગ્ય અને પરિવહન કલ્યાણ, વાહન વ્યવહાર અને શહેરી ગૃહ નિર્માણ તરીકે, જ્યારે તારાચંદ છેડાને કુટીર ઉદ્યોગ અને મીઠાનો ઉદ્યોગ ફાળવવામાં આવ્યો છે. નવા મુખ્યમંત્રી અને મંત્રીમંડળની શપથવિધિ કાર્યક્રમમાં મુખ્ય સ્ટેજની બાજુમાં જ દિલ્હીથી આવેલા ભાજપના રાષ્ટ્રીય આગેવાનો, ચાર રાજ્યોના મુખ્યમંત્રી અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને પદમાનિત વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે અલગથી સ્ટેજ તૈયાર કરવામાં આવ્યું હતું, જેમાં આગળની હરોળમાં સૌથી પહેલા બેઠેલા નરેન્દ્ર મોદી અચાનક જ સ્ટેજ પરથી નીચે ઉતરીને સામે બેઠેલા પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલને દોરીને ઉપર લઈ આવ્યા હતા અને પોતાની ખુરશી ખાલી કરીને ત્યાં તેમને બેસાડ્યા હતા. પોતાના માટે એક્સ્ટ્રા ખુરશી મંગાવીને સ્થાન લીધું હતું. અચાનક જ સ્ટેજ પરથી નીચે ઉતરેલા મોદી ક્યાં જઈ રહ્યા છે તેનાથી અજાણ સુરક્ષા સ્ટાફ પણ સ્તબ્ધ બની ગયો હતો. મંચ પર પહેલેથી જ હાજર અડવાણી, જોશી, રાજનાથ અને સુષ્મા સ્વરાજ જેવા પૂર્વ સાથીઓને મળતા જ કેશુભાઈ પટેલ પણ ભાવુક થઈ ગયા હતા અને આંખમાંથી આંસુ સરી. શપથવિધિ સમારોહ સંપન્ન થતાની સાથે દેશના પદમાનિત વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાની વાલસોઈ વયોવૃદ્ધ માતા હીરાબાને મળવા દોડી ગયા હતા. માતાના આશીષ પ્રાપ્ત કર્યા હતા. હીરાબાએ પણ પોતાના પુત્રને હિન્દુ પરંપરા મુજબ ઘરમાં બનાવેલી લાપસી શુકન રૂપે પોતાના હસ્તે ખવડાવી માતૃસ્નેહથી આશીર્વાદ વરસાવ્યા હતા. હીરાબાએ પુત્રના હાથમાં શુકન રૂપે એકસો એક રૂપિયા આપ્યા હતા. માતાના હસ્તે લાપસી ખાઈને તેમજ એકસો એક રૂપિયા મેળવીને દેશના પદમાનિત વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગદગદ થઈ ગયા હતા. માતા પુત્રના અનેરા સ્નેહ મિલનને જોઈને ઘરના અન્ય પરિવારજનો પણ ભાવ વિભોર બની ગયા હતા. હીરાબાના ચરણ સ્પર્શ કરીને તેમના આશીર્વાદ મેળવીને મોદી દિલ્હી તરફ રવાના થયા હતા. દેશના પદમાનિત વડાપ્રધાન મોદીએ ભાવુક બનીને કહ્યું હતું કે મને ગુજરાત અને ગુજરાતીઓ અત્યાર સુધી અપાર સ્નેહ આપ્યો છે. રાજ્યની વિકાસ યાત્રામાં પ્રેમ હૂંફ આપ્યા છે, સહયોગ આપ્યો છે, તે માટે રાજ્યના સવા છ કરોડ ગુજરાતીઓનો હું આભારી છું.
મીડિયાના આપ સૌ મિત્રોને, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, પ્રિન્ટ મીડિયા હોય, ગુજરાતને ખૂણે ખૂણે પત્રકારિતા જગત સાથે જોડાયેલ પત્રકાર મિત્રો હોય, તંત્રીશ્રીઓ હોય, કોલમ રાઇટર્સ હોય, એ બધાને લગભગ તેર વર્ષ કરતા પણ વધારે સમયની મારી આ જવાબદારી દરમિયાન જે સાથ અને સહયોગ આપ્યો છે એ બદલ સૌ મીડિયા ક્ષેત્રના સાથીઓનો હૃદયપૂર્વક અહીંયાથી આભાર માનું છું અને ભવિષ્યમાં જરૂર આપણે સાથે મળીને ગુજરાતને, દેશને લાભ થાય એવી અનેકવિધ ગતિવિધિઓને આગળ ધપાવીશું. આપણા ગુજરાતનો રિવાજ છે અને એટલે અત્યારે જ્યારે હું ગુજરાત છોડીને જઈ રહ્યો છું ત્યારે જેમ આપણે ત્યાં કહે છે, સવા છ કરોડ ગુજરાતીઓને આવજો, આવજો ગુજરાત, ગુજરાત આવજો.
હું ગુજરાતને ક્યારેય નહીં ભૂલી શકું. હું ચોક્કસ ગુજરાત આવતો રહીશ. અત્યારે તો મારે ગુજરાત અને સવા છ કરોડ ગુજરાતીઓને પ્રેમપૂર્વક આવજો કહેવાનું છે. તેમણે મીડિયાનો પણ આ તબક્કે આભાર વ્યક્ત કર્યો હતો.
બોલો બોલો.
દરમિયાન પદમાનિત વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આજે દિલ્હી જતા પૂર્વે અમદાવાદ એરપોર્ટ વિમાની મથકે ભાવસભર ઉષ્માપૂર્ણ વિદાય આપતા મુખ્યમંત્રી આનંદીબેન પટેલના નેતૃત્વમાં રાજ્ય મંત્રીમંડળના નવનિયુક્ત મંત્રીઓએ પણ હાજરી આપી હતી. રાજ્યમાં પ્રવર્તતા ગરમ પવનો અને ભેજનું પ્રમાણ ઘટતા અમદાવાદ સહિત રાજ્યના મોટા ભાગના શહેરોમાં હીટવેવનું મોજું ફરી વળ્યું છે. તેમજ ગુરુવારે તેતાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન સાથે અમદાવાદ શહેરનું સૌથી ગરમ શહેર સાબિત થવાની સાથે મે મહિનાનું સૌથી વધુ તાપમાન નોંધાતા લોકો આગ ઝરતી ગરમીને કારણે ત્રાહિમામ પોકારી ગયા હતા. તેમજ આગામી ચાર દિવસોમાં ગરમીનો પારો તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી વચ્ચે રહેવાની સંભાવના હવામાન ખાતાએ વ્યક્ત કરી હતી. બંગાળની ખાડીમાં વરસાદ માટે જરૂરી ભેજની સિસ્ટમ ડેવલપ થઈ ન હોવાથી રાજ્યમાં પ્રવર્તતા પશ્ચિમ ઉત્તરી પવનોને પગલે એક અઠવાડિયાથી અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના શહેરમાં ગરમીનો પારો વધ્યો છે. તેમજ ગુરુવારે અમદાવાદમાં ગરમીનો પારો વધીને તેતાલીસ ડિગ્રીએ પહોંચતા અમદાવાદ રાજ્યનું સૌથી વધુ ગરમ શહેર બન્યું હતું. તેમજ ગુરુવાર તેતાલીસ ડિગ્રી સાથે મે મહિનાનો સૌથી ગરમ દિવસ સાબિત થયો હતો. શહેરમાં વહેલી સવારથી શરૂ થયેલ ગરમ પવનને કારણે સવારથી જ ગરમીનું સ્તર વધ્યું હતું. તેમજ બારથી ચાર દરમિયાન ગરમ પવનો અને બફારાને કારણે લોકો પરસેવે રેબઝેબ થયા હતા. તેમજ દિવસ દરમિયાન ચાલુ રહેલા ચામડી વાળતા ગરમ પવનોથી બચવા લોકોએ બપોરે ઘર અને ઓફિસમાં જ રહેવાનું પસંદ કરતા હતા. રસ્તા પર વાહનોની પાંખી હાજરી જોવા મળી હતી. આગામી ચાર દિવસો દરમિયાન અમદાવાદનું તાપમાન વધીને ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચવાની તેમજ રાજ્યના અન્ય શહેરોમાં પણ ગરમીનો પારો વધવાની સંભાવના હોવાનું ગરમીનું પ્રમાણ વધવાની સંભાવના. એક મંચ પર એક સાથે એક જ દિવસે સૌથી વધુ ડાન્સર અને સિંગિંગનો લિમ્કા બુક રેકોર્ડ અમદાવાદમાં તૂટવા જઈ રહ્યો છે. દક્ષિણ ભારતમાં બે હજાર તેરમાં લિમ્કા બુકમાં નોંધાયેલા આ રેકોર્ડને તોડવા માટે અમદાવાદ ખાતે Born to Dance Universal Dance event યોજવા જઈ રહી છે. આગામી પંદરમી જૂનના રોજ યુનિવર્સલ ડાન્સ ઇવેન્ટ હેઠળ બસો પચાસથી વધુ ગાયકો, ચારસો પચાસથી વધુ સંગીતકારો અને હજારથી વધુ ડાન્સરનો મેગા પરફોર્મન્સ સાથે અમદાવાદમાં આ રેકોર્ડ સર્જાવા જઈ રહ્યો છે. અમદાવાદની જાણીતી dancing and choreography company Born to Dance દ્વારા યોજાનારી આ મેગા ડાન્સીસ અને સિંગિંગ ઇવેન્ટમાં સિંગિંગ એન્ડ ડાન્સિંગ ઇન્ડસ્ટ્રીની એક જાણીતી સેલિબ્રિટીઝ હાજર રહેનાર છે. તેમજ Limca Book of Records, Amazing Records founder president તથા તેમની ટીમ ઉપસ્થિત રહેશે.
અમદાવાદની આ પ્રકારની પ્રથમ mega dancing and singing event હશે, જેમાં એક જ મંચ પર એક સાથે એક દિવસે હજારથી પણ વધુ ડાન્સર્સ ડાન્સિંગ કરવાના હોય છે. આ ઇવેન્ટ અંગે યુનિવર્સલ ડાન્સરની organise company Born to Dance director Sonu Mansuri અને ક્રિએટિવ હેડ સની કદમે જણાવ્યું હતું કે એક જ દિવસે એક જ મંચ પર સૌથી વધુ ડાન્સર, સિંગર્સ અને મ્યુઝિશિયનના પરફોર્મન્સનો લિમ્કા લિમ્કા બુક રેકોર્ડ અમદાવાદમાં ગુજરાતના ટેલેન્ટ દ્વારા તોડવા માંગીએ છીએ.
મ્યુઝિશિયન છે, એની સાથે દોઢથી બે હજાર ડાન્સર છે, જે અમદાવાદમાં પંદર તારીખે પરફોર્મ કરશે અને એક નવો વર્લ્ડ રેકોર્ડ એટેમ્પ કરવા માંગી છે.
એટલે પૂરા દેશ માટે, દેશમાંથી ભાગ લે છે કે ખાલી માત્ર ગુજરાતમાંથી?
પાર્ટિસિપેન્ટ છે છે એ બધા ગુજરાતના છે, પણ એ ગુજરાતના જે પાર્ટિસિપેન્ટ છે એ દેશ સુધી પહોંચી રહ્યા છે કે અમારું આ જે ટેલેન્ટ છે ને અમે એક નવો વર્લ્ડ રેકોર્ડ એટેમ્પ કર્યો છે જે ઇન્ડિયા સુધી પહોંચશે.
ઓકે.
ઉપરાંત અમે ગુજરાતના બાળકો અને યુવાનોનું સિંગિંગ એન્ડ ડાન્સિંગ ટેલેન્ટ બહાર લાવીને તેમને નેશનલ પ્લેટફોર્મ પર મૂકવા માંગીએ છીએ. યુનિવર્સલ ડાન્સમાં હજારથી વધુ dancer Bollywood free style dance કરીને અમદાવાદને નાતનું કરી દેશે. અત્યાર સુધીમાં યુનિવર્સલ ડાન્સ ઇવેન્ટના રેકોર્ડ બ્રેક પરફોર્મન્સ માટે ગાયનમાં બસો પચાસ, સંગીતમાં ચારસો પચાસ અને ડાન્સરમાં હજાર લોકોનું રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.